ઉપલેટા સ્ટેટ બેંક શાખા રાજમાર્ગ પર ફરજ બજાવતા સિક્યુરિટી કર્મચારી રિટાયર થતા ભવ્ય વિદાય સમારંભ યોજાયો રાજકોટ જિલ્લાના ઉપલેટા એસબીઆઈ રાજમાર્ગ શાખા પર વર્ષોથી ફરજ બજાવતા રિટાયર્ડ આર્મી મેન ભૂપતભાઈ કરણભાઈ બાબરિયાની આજે વય પ્રમાણે રિટાયર થતા એસબીઆઈ બેંક કર્મચારી સહિતના આગેવાનો દ્વારા તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો ભૂપતભાઈએ એની કામગીરીને સાત સન્માન અને સરકારી કર્મચારીઓ આપેલા હતા વર્ષો સુધી ઇન્ડિયન આર્મીમાં પૂરી નિષ્ઠાથી તેમની ફરજ નિભાવી નિવૃત્ત થયા બાદ તેમને ઉપલેટા રાજમાર્ગ શાખાની એસબીઆઈ બેંકમાં સિક્યોરિટીની જોબ સંભાળી હતી જેમાં આજ રોજ વય મર્યાદાથી તેઓ નિવૃત્ત થતા તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો આ વિદાય કાર્યક્રમમાં બેંક કર્મચારીઓ સહિત વિવિધ આગેવાનોએ ભૂપતભાઈ બાબલિયાને આભાર વ્યક્ત કરી સન્માનિત કર્યા હતા રિપોર્ટર સરફરાજ કોડી ઉપલેટા મારું નામ પ્રજાપતિ ઉપેટા રાજમાર્ગ તથા ઉપસ્થિત છે મારી સાથે રાજેશભાઈ ચૌધરી જે ઓપરેટર રાજમાર્ગ શાખાના બ્રાન્ચ મેનેજર સાહેબ તથા આપણે કાછડિયા સાહેબ ધનુષભાઈ કાછડિયા જે ટાવર રોડ બ્રાન્ચ ની અંદરમાં બ્રાન્ચ મેનેજર તરીકે ભૂમિકા આપે છે આજ રોજ તારીખ 30 નવ 2024 ના રોજ રાજમાર્ગ શાખાની અંદરમાં સેવા બજાવતા અમારા શ્રી ભૂપતભાઈ બાબરિયાનો આજના રોજ વિદાય સમારોહ યોજવામાં આવેલ હતો જેમની અંદરમાં એમને તારીખ 4 8 ના રોજ પોતાની સેવા ટાવર રોડ ઉપલેટા શાખામાંથી સ્ટાર્ટ કરી અને આજ રોજ તારીખ ના રોજ જે સેવા પૂર્ણ કરેલ છે આ સાથે અમે આજે રાજમાર્ગ શાખાની અંદરમાં વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો આ વિદાય સમારોહની અંદરમાં આર્મી ગાર્ડના જે સ્ટાફ છે એ ઉપસ્થિત રહ્યા હતા તદુપરાંત એસબીઆઈ રાજમાર્ગ શાખાનો સ્ટાફ નિવૃત્ત કર્મચારી એસબીઆઈ સ્ટાફ અને ટાવરો સકનો સ્ટાફ સાથે મળી અમને આજ આજ દિન સુધી જે ગુપતભાઈએ પોતાનું સેવા કાર્ય પોતાનું નિભાવ્યું છે ડાન્સની અંદરમાં તેમજ એમની પહેલા પણ આર્મીની અંદરમાં પણ એમના ખૂબ સારી સેવા કાર્ય કરી અને ડાન્સ સાખામાં જોડાયેલ છે એ બદલ ડાન્સ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે સાથે સાથે આવનારું વર્ષ એમને દીર્ઘાયુ અને તંદુરસ્તી પ્રદાન કરે એવી શાખા અને આવરું શાખા તરફથી એમનું સ્વાગત કરીએ છીએ